હું ડૉક્ટર રજનીશ પટેલ પ્રોફેસર ઓફ સર્જરી આ સાથે આપને જણાવું છું આ સાથે જણાવું છું કે જે વિકટ કાર્ય હતું ડીએનએ ટેસ્ટિંગનું એ લગભગ એના રિઝલ્ટ આવવા માંડ્યા છે અમારી પાસે અમુક લોકોના રિઝલ્ટ આવી ગયેલા છે જેના દર્દીઓના સગા જે પેશન્ટના સગાઓને ઇન્ફોર્મેશન મોકલવામાં આવી છે અને તબક્કાવાર જેમ અમારી પાસે જેમ અમારી પાસે મેચિંગના પરિણામ આવતા જ હશે એ પ્રમાણે અમે સ પેશન્ટના સારે દર્દીઓના સગાને અમે ઇન્ફોર્મ કરતા જઈશું એના પછી એ લોકોને અહીંયા આવવાનું રહેશે અત્યારે જે છ લોકોના ટેસ્ટિંગના રિઝલ્ટ આવી ગયેલા છે મેચ થઈ ગયું છે એ લોકોને અમે ઇન્ફોર્મ કરી નાખ્યા છે જેમાંથી બે લોકો અહીંયા ઉપસ્થિત છે એમાંથી એક વ્યક્તિ એક જે ફેમિલી છે એ એમના એમના જે એમના જે સગા છે એમના મોટલ રિમેન્સને લઈ જવા માટે સક્ષમ છે અને આજે લઈ જશે બીજા જે વ્યક્તિ છે કાલે સવારે આવવાના છે અમુક સાંજે બી આવવાના છે એકડિંગલી અમે જે જરૂરિયાત પ્રમાણેની અરેન્જમેન્ટ કરેલી છે જેથી કરીને એ દર્દીના સગાવોને કોઈ પ્રોબ્લેમ ના પડે તબક્કાવાર જેમ અમારી પાસે પરિણામો આવતા જ જશે એમાં અમે ઇન્ફોર્મ કરતા જઈશું પેનિક થવાની જરૂર નથી કોઈ ઉતાવળ થવાની જરૂર નથી તમને ફોન આવશે અને તમને જાણ થશે પછી તમે આવશો તો વધારે યોગ્ય રહેશે અને બધા નથી કામ મારી પાસે એવી કોઈ વિગત નથી

એ એવી રીતે કામગીરી થશે અમે ધીમે અમે ઉતાવળે કામ નથી કરવાના અમે જે કંઈ બી કામ કરશું એ સિસ્ટમેટિકલી મેટિક્યુલસલી અને વિથ હંડ્રેડ પર્સન્ટ સ્યોરિટી કરવાના છીએ એટલે સોરી કઈ જગ્યાના છે એ વેરાયટી છે અમદાવાદના અને ગુજરાતના જ છે પરિવારજનો આક્ષેપ સુવિધા સિવિલ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ ખાતે

એ પેસેન્જર હતો જે એક જ લકી માણસ હતો જે સંપૂર્ણ રીતે બચેલો છે એની સારવાર સારી ચાલે છે એ ઇઝ એબ્સોલ્યુટલી સેફ અને સિક્યોર એન્ડ સ્ટેબલ બે ત્રણ દિવસમાં એનું કાર્યવાહી પૂરી થાય એને પછી ડિસ્ચાર્જ આપવામાં આવશે જ્યારે બી એને ઈચ્છા હશે કે અમારે જવું છે એ વખતે એની રજા આપી સંપૂર્ણ ઓથોરિટી નથી તો કઈ ઓથોરિટીથી અમુક ઇન્ટરવ્યુના જવાબ આપો છો નહીં નહીં સોરી આપ સંપૂર્ણ ઓથોરિટી નથી તમારી પાસે સંપૂર્ણ માહિતી નથી તો કઈ રીતે આપ જવાબ બાકી ના આપો છો હું જવાબ એટલા માટે આપવા આવ્યો છું જેથી કરીને પેશન્ટોને અને આવીને એક વસ્તુ કહી શકાય કે અમે જે કઠોર કામ જે વિકટ કામગીરી હતી પૂરી કરી અને હવે સારી કામગીરીમાં ચાલુ પડ્યા છીએ અને ફર્સ્ટ સાયકલ ઓફ ધ એન્ડિકુ ઇન્ફોર્મ યુ અને એ જ અગત્યનું છે બીજું કોઈ અગત્યનું નથી ત્રણ ત્રણ આજે જ તમને એવી ચિંતા